નમસ્કાર મિત્રો, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. સ્વાગત છે તમારું અમારી ચેનલમાં. તો મિત્રો, આજનો વિડીયો ખૂબ જ ઉપયોગી અને આશીર્વાદ તુલ્ય સાબિત થશે, જેથી વિડીયોને ધ્યાનથી અને પૂરા વિશ્વાસપૂર્વક અંત સુધી જોજો. વિડીયોને અધૂરો જોવાની ભૂલ ક્યારે ના કરતા. તો ચાલો વિડીયોમાં આગળ વધીએ. તો મિત્રો, જો તમે પોષી પૂનમના દિવસે 21 રૂપિયા અને ઇલાયચી આ જગ્યા ઉપર મૂકી દેશો તો તમારા ઘરમાં અચાનક જ પૈસાનો વરસાદ થશે અને ધન આવવાના નવા રસ્તા ખુલવા લાગશે. તો મિત્રો, ઇલાયચીનો ઉપયોગ માત્ર પ્રસાદ અથવા બીજું કંઈ બનાવવામાં નથી થતો, પણ ઇલાયચીને લગતા અમુક ઉપાયો પણ કરવામાં આવે છે. અને તો મિત્રો, આ માત્ર 21 રૂપિયાનો અને ઇલાયચીનો આ ઉપાય તમારા માટે લાભદાયક સાબિત થઈ શકે છે એવું તમે ક્યારે વિચાર્યું પણ નહીં હોય. તો મિત્રો, વાસ્તુશાસ્ત્રમાં આ ઉપાયને બહુ જ શુભ અને પવિત્ર માનવામાં આવે છે. તો મિત્રો, આજના આ વિડીયોમાં અમે તમને પોષી પૂનમના દિવસે કરવામાં આવતા ઉપાયો વિશે જણાવવા જઈ રહ્યા છીએ કે એ ઉપાયો કરીને તમે માત્ર ધન જ નહીં પણ સુખ સમૃદ્ધિની પ્રાપ્તિ પણ કરી શકો છો. તો મિત્રો, આ ઉપાયને કરીને પછી તમે લોકો ખુદ જ જાણી શકશો કે તમને તમારા જીવનમાંથી કેવી રીતે આર્થિક સંકટોથી મુક્તિ મળી જશે, તેમજ તમારા જીવનમાં ચારે બાજુથી ધન આવવાના રસ્તા ખુલી જશે. તો મિત્રો, એટલા પૈસા આવશે કે જેવું તમે ક્યારે વિચાર્યું પણ નહીં હોય. તેમજ જો તમારા ઘરમાં વાસ્તુદોષ, શનિદોષ હશે તો એમાંથી પણ તમને મુક્તિ મળી જશે, તેમજ ઘરની નકારાત્મક ઉર્જા પણ દૂર થઈ જશે. તો મિત્રો, વિડીયોમાં આગળ વધતા પહેલાં જો તમે ઈચ્છતા હો કે લક્ષ્મી માની કૃપા તમારી ઉપર અને તમારા પરિવાર ઉપર સદાય બની રહે તો વિડીયોને લાઈક કરી, શેર કરી અને કોમેન્ટમાં જય મા લક્ષ્મી તથા જય શ્રી કૃષ્ણ જરૂર લખી દેજો. તો મિત્રો, વાસ્તુશાસ્ત્ર અનુસાર પોષી પૂનમના દિવસે કરવામાં આવતા ઘણા બધા ઉપાયો જણાવવામાં આવ્યા છે કે જેને કરવાથી ઘણી બધી સમસ્યાઓમાંથી આપણને છુટકારો મળી શકે છે. તો મિત્રો, માત્ર 21 રૂપિયા અને ઇલાયચી છે એ સ્વાસ્થ્ય સંબંધી સમસ્યાઓ માટે અને બીમારીઓ મટાડવામાં પણ બહુ જ ઉપયોગી માનવામાં આવે છે. તેની સાથે જ મિત્રો, વાસ્તુદોષથી મુક્તિ મેળવવા માટે પણ આપણે એક સારા ઉપાય તરીકે ઉપયોગ કરી શકીએ છીએ. તેની સાથે જ મિત્રો, વધારે લાભ માટે પણ આપણે આ ઉપાય કરી શકીએ છીએ.
તેની સાથે જ આપણા ઘરમાં જો નકારાત્મક ઉર્જા બહુ જ આવી ગઈ હોય તો તેના નિકાલ માટે પણ આપણે આ ઉપાય કરી શકીએ છીએ. તો મિત્રો, 21 રૂપિયા અને ઇલાયચીનો આ ઉપાય પોષી પૂનમના દિવસે કરવામાં આવે તો બહુ જ શુભ ઉપાય માનવામાં આવે છે. એ બહુ જ લાભકારી હોય છે અને તે જલ્દી જ ફળ આપણને આપે છે. તો જુઓ મિત્રો, તમારા ઘરમાં કોઈ પણ પ્રકારની મુશ્કેલી હોય તેમજ તમારા ઘરનો વાસ્તુ દોષ ખરાબ થઈ ગયો હોય તો મિત્રો, તમે આ બધી સમસ્યાઓથી છુટકારો મેળવવા માટે તમે આ 21 રૂપિયા અને ઇલાયચીનો આ એક ઉપાય અવશ્ય કરી શકો છો. તો મિત્રો, ઇલાયચી છે એ લગભગ બધા જ ઘરોમાં મળી રહે છે. પણ મિત્રો, તમને આ વાત ખબર નહીં હોય કે આ ઉપાય કરીને તમે માત્ર પોતાના ઘરમાં સુખ શાંતિ જ નહીં પણ મિત્રો, પોતાના ઘરની નકારાત્મક શક્તિને પણ તમે દૂર કરી શકો છો. મિત્રો, હિન્દુ ધર્મમાં અને VastuShastra અનુસાર 21 રૂપિયા અને ઇલાયચીનો આ ઉપયોગ કરવામાં આવે તો આપણા જીવનમાં સકારાત્મક ઉર્જાની સાથે ઘરમાં સુખ સમૃદ્ધિનો વાસ થવા લાગે છે. અને મિત્રો, આ ઉપાય છે એ ક્યારે પણ ફોગટ થઈ શકતો નથી. તો મિત્રો, તમને જાણકારી માટે જણાવી દઈએ કે આ 21 રૂપિયા અને ઇલાયચીનો ઉપાય છે એ સાક્ષાત લક્ષ્મી માતાનું વરદાન પ્રાપ્ત કરવા માટે પણ આ ઉપાય આપણે કરી શકીએ છીએ. તેની સાથે જ મિત્રો, ભલે તમારી કોઈ પણ પ્રકારની મનોકામના હોય અને જો તમે એવું ઈચ્છતા હો કે તમારી આ મનોકામના પૂર્ણ થઈ જાય તો મિત્રો, તમારે આ એક ઉપાય અવશ્ય કરવો જોઈએ. તો મિત્રો, આ વિડીયોમાં અમે તમને જણાવશું કે કેવી રીતે આ ઉપાય કરીને તમારા જીવનમાં સકારાત્મક ઉર્જા લાવી શકો છો. પછી મિત્રો, અમે તમને જણાવશું કે તમે કેવી રીતે આ 21 રૂપિયા અને ઇલાયચીનો ઉપયોગ કરીને સાક્ષાત લક્ષ્મી માતાનું વરદાન પ્રાપ્ત કરી શકો છો. અને મિત્રો, તમારી કોઈ પણ પ્રકારની મનોકામના હોય એ અવશ્ય પૂર્ણ થઈ શકે છે. તો મિત્રો, આ વિડીયો છે એ પોતાના માટે નહીં પણ પોતાના પરિવારની ખુશીઓ માટે પણ તમે આ વિડીયોને અંત સુધી જરૂર જોજો. તો મિત્રો, એવું કહેવામાં આવે છે કે જો 21 રૂપિયા અને ઇલાયચીનો ઉપાય છે એ લક્ષ્મી માતાની સામે કરવામાં આવે તો તેનું અવશ્ય ફળ આપણને પ્રાપ્ત થઈ શકે છે. મિત્રો, આપણા હિન્દુ ધર્મમાં એક વસ્તુ જાણવામાં આવી છે કે જો કોઈ પણ પૂજા પાઠ અથવા તો ઉપાય કરો છો તો મિત્રો, તેને તમારે સાચા મુહૂર્ત અને સાચા દિવસમાં કરવું જોઈએ. કારણ કે મિત્રો, આ 21 રૂપિયા અને ઇલાયચીનો ઉપાય છે એ ઘણા દેવી દેવતાઓની કૃપા પ્રાપ્ત કરવા માટે કરવામાં પણ આવે છે. આથી જો મિત્રો તમે આ ઉપાય કરો છો એ સાચા દિવસમાં અને સાચા મુહૂર્તમાં તમે કરો છો તો મિત્રો, વિશ્વાસ રાખજો કે તમને આનું ફળ અવશ્ય તમને પ્રાપ્ત થઈ શકશે.
આથી મિત્રો, અમે તમને આ ઉપાયમાં જણાવશું કે તમે કેવી રીતે 21 રૂપિયા અને ઇલાયચીનો ઉપયોગ કરીને સાક્ષાત લક્ષ્મી માતાનું વરદાન તમે પ્રાપ્ત કરી શકશો, કે જેના પછી મિત્રો તમારા જીવનમાંથી આર્થિક સમસ્યા છે એ સમાપ્ત થઈ જશે. તેની સાથે જ તમારા જીવનમાં ધન ચારે દિશાઓમાંથી ખેંચાઈને આવશે. આથી જો તમે પણ એવું ઈચ્છતા હો કે લક્ષ્મી માતાના આશીર્વાદ તમારી ઉપર અને તમારા પરિવાર ઉપર હંમેશા માટે બનેલા રહે, તો મિત્રો વિડીયોને લાઈક કરી દેજો અને આ ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દેજો. તો મિત્રો, હવે અમે તમને જે પણ ઉપાય જણાવીએ છીએ એને ધ્યાનથી સાંભળજો, કારણ કે મિત્રો આ 21 રૂપિયા અને ઇલાયચીનો ઉપાય છે એ તમારે ક્યારે કરવાનો છે, કયા મુહૂર્તમાં કરવાનો છે અને કયા દિવસે કરવાનો છે એ વિશે જાણીએ. તો જો મિત્રો સાચા દિવસ અને સાચા મુહૂર્તમાં ઉપાય કરી લીધો તો મિત્રો આનું અવશ્ય ફળ તમને પ્રાપ્ત થશે. તો મિત્રો, સૌપ્રથમ ઉપાય છે એ ધન પ્રાપ્તિનો મહા ઉપાય છે, એ વિશે જાણીએ. તો જો મિત્રો તમે પોતાના જીવનમાં આર્થિક સમસ્યાઓથી હેરાન થઈ રહ્યા હોય, તેમજ તમે મહેનત તો બહુ જ કરો છો પણ તમારા હાથમાં પૈસા ટકતા નથી, તો મિત્રો જો તમે ઈચ્છતા હો કે લક્ષ્મી માતાનું વરદાન તમને પ્રાપ્ત થઈ જાય, તો મિત્રો તમારે 21 રૂપિયા અને ઇલાયચીનો આ ઉપાય અવશ્ય કરવો જોઈએ. આથી આ એક ઉપાય કરવાથી મિત્રો તમારા જીવનમાં ધન બધી જ બાજુથી આવવા લાગશે. તો મિત્રો આ ઉપાય કરવા માટે તમારે સૌપ્રથમ 21 રૂપિયા અને ઇલાયચી લઈ લેવાની છે, પણ ધ્યાન રાખજો કે ઇલાયચી તૂટેલી ના હોવી જોઈએ. તો મિત્રો પોષી પૂનમનો જે દિવસ હોય છે એ લક્ષ્મી માતાનો દિવસ હોય છે. આથી મિત્રો પોષી પૂનમના દિવસે તમારા ઘરના મંદિરમાં જ્યાં પણ લક્ષ્મી માતાનો ફોટો છે અથવા તો મૂર્તિ છે ત્યાં તમારે બેસવાનું છે અને પછી તમારે પહેલાં 21 રૂપિયા લેવાના છે અને તમારે ઇલાયચી લેવાની છે. તો મિત્રો પછી તમારે આ 21 રૂપિયા અને ઇલાયચીને તમારે લાલ કલરના કપડામાં મૂકી દેવાના છે. પછી મિત્રો લક્ષ્મી માતાની સામે પૂર્વ દિશામાં એક ઘીનો દીવો પ્રગટાવવાનો છે. પછી આની સાથે જ મિત્રો તમારે લક્ષ્મી માતાનો આ એક મંત્ર બોલવાનો છે. એ મંત્ર આ પ્રમાણે છે: ઓમ શ્રી લક્ષ્મી મા. તો મિત્રો આ મંત્રનો જાપ તમારે 51 વખત કરવાનો છે. અને પછી મિત્રો આ 21 રૂપિયા અને ઇલાયચી છે એ પોષી પૂનમના દિવસે તમારે લાલ કપડામાં બાંધી એક પોટલી બાંધી લેવાની છે. અને પછી મિત્રો તમારે આ પોટલી છે એને તમારા ઘરના બધા જ લોકોને ભેળા કરી અને તમારે લક્ષ્મી માની જય બોલવાની છે. અને જય બોલાઈ જાય પછી તમારે એને પછી મિત્રો આ પોટલીને તમારે ધન રાખવાની તિજોરીમાં દક્ષિણ દિશામાં મૂકી દેજો.
બસ આટલો ઉપાય તમે કરી લેશો તો મિત્રો તમારા જીવનમાં જેટલી પણ આર્થિક સમસ્યા છે એમાંથી તમને છુટકારો મળી જશે. તેમજ મિત્રો, આ ઉપાયો કરવાથી તમારા જીવનમાં ચારે બાજુથી ધન આવવાના બધા જ રસ્તા ખુલવા લાગશે. તેમજ પરિવારના સભ્યોનો કોઈ ધંધો સરખો નહીં ચાલતો હોય તો મિત્રો એમાં પણ તમને સૌથી વધુ નફો પ્રાપ્ત થઈ શકે છે. પણ મિત્રો, સાથે જ તમારી પૂરી શ્રદ્ધાથી આ ઉપાય કરવાનો છે અને તમારે પૂરા મનથી પોતાના કામોમાં ધ્યાન આપવાનું છે અને ક્યારેય કોઈનું અહિત નહીં વિચારો અને પૂરી શ્રદ્ધાથી આ ઉપાય કરશો તો મિત્રો તમારા જીવનમાંથી જેટલી પણ આર્થિક સમસ્યા છે એ જતી રહે છે અને ધન આવવાના નવા રસ્તા ખુલવા લાગશે. કારણ કે મિત્રો, આ ઉપાય છે અમે તમને જણાવ્યો છે એ લક્ષ્મી માતાના બીજ મંત્રની સાથે જોડાયેલો છે. આ લાલ પોટલી તમે પોતાના ધન રાખવાની તિજોરીમાં દક્ષિણ દિશામાં મૂકી દેશો તો માતા લક્ષ્મી છે એ બંને હાથોથી તમને આશીર્વાદ આપશે. તેમજ મિત્રો, આજે પોષી પૂનમના દિવસે તુલસી માતાનું પણ વિશેષ મહત્વ છે. જો તમે પોષી પૂનમના દિવસે તુલસી માતાની પૂજા અર્ચના કરો છો, એટલે કે મિત્રો તુલસીના છોડમાં તમે એક દીવો પ્રગટાવી અને તેની પૂજા અર્ચના કરો છો તો મિત્રો ભગવાન વિષ્ણુની સાથે તમને લક્ષ્મી માતાના પણ કૃપા પ્રાપ્ત થાય છે. તેની સાથે જ તમારા ઘરમાં લક્ષ્મી માતાનો વાસ થાય છે. તો મિત્રો, જે લોકો પૈસાની તંગીથી બહુ જ હેરાન રહેતા હોય છે તે લોકોએ આ પ્રકારે પોષી પૂનમના દિવસે આ ઉપાય અવશ્ય કરવા જોઈએ. કારણ કે મિત્રો, પોષી પૂનમનું વિશેષ મહત્વ આપણા શાસ્ત્રોમાં પણ દર્શાવવામાં આવ્યું છે. તેની સાથે જ મિત્રો, આ પોષી પૂનમના દિવસે પવિત્ર નદીઓમાં જો તમે સ્નાન કરો છો, એટલે કે જો તમે યમુના, સરસ્વતી જેવી પવિત્ર નદીમાં સ્નાન કરો છો તો તે સૌથી વધુ શુભ માનવામાં આવે છે. તો મિત્રો, આ દિવસે તેમજ આ મહિનામાં તમે અમુક મંગલકારી અને શુભ કાર્ય કરો છો તો મિત્રો તમને ઉત્તમ ફળની પ્રાપ્તિ થાય છે. તો મિત્રો, આ દિવસે તમે શ્રી કૃષ્ણ ભગવાનની ઉપાસના કરો છો તો તે સૌથી વધુ શુભ માનવામાં આવે છે. તેની સાથે જ મિત્રો, જો તમે આ મહિનામાં કોઈ પણ પૂનમના દિવસે આ ઉપાય કરી જો તમે પુત્ર પ્રાપ્તિની ઈચ્છા રાખતા હોય તો મિત્રો તમારે પોષી પૂનમના દિવસે વિષ્ણુ ભગવાન તેમજ માતા લક્ષ્મીની વિશેષ રૂપથી અને પૂરેપૂરા વિધિ વિધાનથી પૂજા અર્ચના કરવી જોઈએ. આ પ્રકારે પૂજા અર્ચના કરો છો તો મિત્રો તમને ઉત્તમ સંતાનની પણ પ્રાપ્તિ થઈ શકે છે. તેની સાથે જ મિત્રો તમને ચંદ્રમા પાસેથી અમૃત તત્વની પ્રાપ્તિ પણ થઈ શકે છે. એટલે કે મિત્રો, જો તમે ચંદ્રમાને વધુ મજબૂત કરવા માંગતા હોય તો મિત્રો, આ મહિનો છે એના માટે બહુ જ ખાસ માનવામાં આવે છે. તો મિત્રો, હવે આપણે જાણીએ કે તમે આ પોષી પૂનમના દિવસે પક્ષીઓને આ પ્રકારે દાન કરો છો તો પણ તમારી સમસ્ત મનોકામના છે એ પૂર્ણ થાય છે. તો મિત્રો, જો તમે પોષી પૂનમના દિવસે તમે પક્ષીઓને ચણ નાખો છો તો તે પણ બહુ જ શુભ અને મંગલકારી માનવામાં આવે છે. અને આ દિવસે તમે ગાયને લીલો ચારો ખવડાવો છો તો પણ તમને કરોડ દેવી દેવતાઓની પણ કૃપા પ્રાપ્ત થાય છે. તેની સાથે જ મિત્રો, ગાયને લીલા ચારાની સાથે તમે રોટલી ઉપર ગોળ અને હળદર લગાવીને ખવડાવશો તો તે પણ બહુ જ શુભ માનવામાં આવે છે. તેમજ મિત્રો, ગાયની સાથે તમે કૂતરાને પણ રોટલી ખવડાવો છો તો તે પણ તમને બહુ જ પુણ્ય પ્રાપ્ત થાય છે. તેની સાથે જ મિત્રો, જો તમે પોષી પૂનમના દિવસે તમારા ઘરમાં કોઈ ભિક્ષુ આવે છે તો તમે તેને અવશ્ય કોઈની કોઈ વસ્તુ દક્ષિણામાં જરૂર આપવી જોઈએ. પણ જો તમારે એનું અપમાન ન કરવું જોઈએ, કારણ કે મિત્રો, માતા લક્ષ્મી છે એ તમારી કોઈ પણ રૂપ ધારણ કરીને તમારી પરીક્ષા લેવા આવતા હોય છે. આથી જો તમે આવા પોષી પૂનમ જેવા શુભ દિવસોમાં તે ભિક્ષુનું અપમાન કરો છો તો મિત્રો, તમને ક્યારેય પણ સુખ સમૃદ્ધિની પ્રાપ્તિ થઈ શકતી નથી. જો તમે ભિક્ષુનું અપમાન કરો છો તો મિત્રો, તમે લક્ષ્મી માતાનું અપમાન કરો છો તેવું માનવામાં આવે છે. આથી મિત્રો, તમારી જે પણ યથાશક્તિ હોય એ પ્રમાણે તમારે ભિક્ષુને ભોજન અથવા તો વસ્ત્રો અથવા તો કોઈ પણ વસ્તુનું દાન તમારે અવશ્ય કરવું જોઈએ. તેમજ મિત્રો, તમે પોષી પૂનમના દિવસે સવારે વહેલા ઉઠો, બધા જ કામમાંથી નિવૃત્ત થઈને સ્નાન કરજો. જો શક્ય હોય તો આ દિવસે પવિત્ર નદીમાં સ્નાન કરજો. જો તમે આમ ન કરી શકો તો સ્નાન પાણીમાં થોડું ગંગાજળ ઉમેરી દેજો. સ્નાન કર્યા પછી સૂર્યદેવને અર્ઘ્ય જરૂર ચઢાવજો. તેના માટે તાંબાના વાસણમાં પાણી, સિંદૂર, લાલ ફૂલ અને અક્ષત મૂકી અને સાથે જ મંદિરમાં દીપ પ્રગટાવીને ભગવાન વિષ્ણુની વિધિવત પૂજા કરજો. આ સાથે જ તમારી ક્ષમતા મુજબ પૈસા, અનાજ, કપડાં વગેરેનું દાન કરજો. તેમજ જો તમારી કુંડળીમાં પિતૃદોષ હોય તો પિતૃઓને આત્માની શાંતિ માટે જળ જરૂર અર્પણ કરવું જોઈએ. તેના માટે તાંબાના વાસણમાં લાલ ફૂલ અને લાલ રંગની રોલી મૂકીને સૂર્યદેવને જળ અર્પણ કરજો. તેમજ આ પોષી પૂનમના દિવસે પીપળાના ઝાડને જળ ચઢાવજો અને પિતૃસ્ત્રોત અને પિતૃ કવચનો પાઠ કરજો. આમ કરવાથી પિતૃઓની કૃપા પ્રાપ્ત થાય છે. તેમજ બ્રાહ્મણોને ભોજન કરાવવું શુભ માનવામાં આવે છે. આનાથી પિતૃઓ પણ પ્રસન્ન થાય છે.
તો મિત્રો, વિડીયોમાં જણાવેલા જ્યોતિષ ઉપાય અને સલાહ તમારી આસ્થા અને વિશ્વાસ પર ઠેસ પહોંચાડવાના નથી. વિડીયોનો ઉદ્દેશ માત્ર તમને સારી સલાહ આપવાનો છે. આ સંદર્ભમાં અમે કોઈ પણ પ્રકારનો દાવો કરતા નથી. તો મિત્રો, જો તમને આ માહિતી પસંદ આવી હોય તો વિડીયોને લાઈક કરી શેર કરી દેજો અને આ ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દેજો. ફરી મળીશું એક નવા વિડીયો સાથે. રાધે રાધે, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ.